અમરેલીમાંથી સમાચાર મળી આવ્યા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલાના દાતરડી ગામ નજીક એક પુલમાં મસમોટા તિરોડા પડ્યા છે. આ તિરોડાથી પુલની ગુણવત્તા અને નેશનલ હાઈવેની વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે. પુલ પર પડેલા તિરાડોને કારણે એક બાજુનો પુલ બંધ કરવામાં આવ્યો છે અને તરત સમારકામ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ ઘટના એ જ સમયે બની છે જ્યારે પડગતા એક વર્ષમાં આ પુલ પર બીજી વાર તિરોડા પાડ્યા હતા, જેના કારણે વાહન ચાલકોની સુરક્ષા અને પુલની મજબૂતી પર ગંભીર ચિંતાઓ ઊભી થઈ છે. નેશનલ હાઈવે પર પુલમાં મસમોટા તિરાડો પડ્યા છે. રાજુલા પાસે પુલ પર તિરાડા પડતા સળિયા દેખાય છે. પુલ પર ફરી તિરાડો પડતા સુરક્ષા પર પ્રશ્નો છે એ થઈ રહ્યા છે. એક બાજુ પુલ બંધ છે અને કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. એક વર્ષમાં બીજી વાર પુલ પર તિરાડો પડ્યા છે. પુલ પર ફરી તિરાડો પડતા સુરક્ષા પર પ્રશ્ન ઊભા કરવામાં આવ્યા છે. રાજુલા પાસે પુલ પર તિરાડા પડતા જ સળિયા દેખાયા છે. પુલમાં મસમોટા તિરાડો પડ્યા છે. નેશનલ હાઈવે પર પુલમાં મસમોટા તિરાડો પડ્યા છે. રાજુલા પાસે પુલ પર તિરાડા પડતા સળિયા દેખાય છે. પુલ પર ફરી તિરાડો પડતા સુરક્ષા પર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે. એક બાજુ પુલ બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. એક વર્ષમાં બીજી વાર પુલ પર છે તિરાડો પડ્યા છે. તિરાડો પડતા જ સળિયા દેખાયા છે.